ચાલીસ વર્ષના કંડકટર સાથે બનેલી સત્ય ઘટના લાંબા રૂટની સરકારી બસ ચાલીસ વર્ષના કંડકટર અને પચ્ચીસ વર્ષનો જોવાનોજોર ડ્રાઈવર બંને ક્ષત્રીએ પેસેન્જરથી ખીચોખીચ ભરેલી બસ સરકારી ગતિથી ચાલવાની ઝડપે દોડી રહી હતી માર્ગમાંગ એક ગામ આવ્યું કંડક્ટરે ઘંટડી વગાડી ડ્રાઇવરને આશ્ચર્ય થયું અહીંગ બસનું સત્તાવાર સ્ટોપેજ હતું નહીં પણ કંડક્ટર કન્સિનનું માન રાખવા માટે એણે બસને ઊભી રાખી રસ્તાની બાજુમાં મોલથી લચી પડતું ખેતર હતું ખેતરના એક બે માળનું મકાન હતું જાણે બસની રાહ જોઈ રહી હોય ઘરની અંદરથી બે રૂપાળી સ્ત્રીઓ ઝડપથી ઢેલની જેમ ચાલીને બસ પાસે આવી એકના હાથમાં ડબ્બો હતો બીજીના હાથમાંગ એક ડોલચું એ સ્ટીલનો ડબ્બો અને ડોલચું લઈ લીધા ત્રણેય દ જીવો વચ્ચે પ્રેમભર્યા સ્મિતની આપ થઈ અને કંકિંહે ઘંટડીની દોરી ખેંચી ડ્રાઈવર રાજવીર સિંહે બસ હંકારી મૂકી લગભગ એકાદ કલાકનો નો પંથ કાપ્યો એ પછી મોટું સ્ટોપેજ આવ્યું કંડક્ટરે મોટા અવાજમાં જાહેર કર્યું અહીં પાંત્રીસ મિનિટ નું રોકાણ છે ચા પાણી નાસ્તો કે જમવાનું જે હોય તે બધું અહીં જ પતાવી દેજો જયારે હું બે વાર ત્રણ ત્રણ ઘંટડી વગાડું ત્યારે બધા પાછા આવી જજો બસ તમારી સગી નથી થતી જે નહીં આવે એના માટે ઊભી નહીં રહે

મખર અથેલા મરચાં અને સુકી ભાજી આરોગવા લાગ્યા ડોલચામાં મસાલાવાળી ચા પણ હતી અચાનક ડ્રાઈવર રાજભાઈએ હિંમત કરી નાખી કનકોબા એટલું તો વગર કી દે હોમ સમજી ગયો કે તમારું ઘર હતું પણ મને એ ન સમજાયું કે બે બહેનો માંથી તમારું ઘરવાળા કનકસિંહ હસી પડ્યા તમારો સવાલ નો જવાબ હું એક વાક્ય માં નહીં આપી શકું રાજબા એના માટે તો મારે તમને 15 એક વર્ષ પહેલાના સમય માં લઈ જ જવાબ પડશે

સૂરજ અને મારા બા બાપુ એમ ચાર જણા હતા ખેતીનું કામ બાપુ સંભાળતા હતા કુંભ નવરો હતો એટલે શોખ ખાતર નોકરીમાં રહી ગયો સરકારી બસ માં કંડકટર મને નાના નાના રૂટ પસંદ ન હતા ત્યારે પણ પણ આઠ દસ કલાકનો રૂટ જ હું ખેડતો હતો એક વાર આવા જ એક બાપુ કયા રૂટ પર જતા હતા એ તો જણાવો રાજભાને રસ પડ્યો નામ નહીં જણાવું દક્ષિણ ગુજરાતનું ટર્મિનસ હતું ત્યાંથી મારા ગામ તરફ વળતો પ્રવાસ હતો અધવચ્ચે બસ ઊભી રહી ત્યાંથી એક બાઈ બસમાં ચડી જુવાનીના તોરણથી શોભતી અને રૂપના અંબારથી લચી પડતી એ બાઈની કેડમાં એક ધાવણો દીકરો પણ હતો મેં પૂછ્યું કે ક્યાંની ટિકિટ ફાડું તો એ કહે જ્યાં આ બસ છેલ્લે ઊભી રહેવાની હોય ત્યાં મને ઉતારી દેજો એના જવાબ અને અવાજ પરથી હું સમજી ગયો કે બાપડી દુખિયારી છે બસની ટિકિટના પૈસા લેવાનો સવાલ જન હતો મેન મારા પૈસે ટિકિટ કાઢી આપી એ ખાધા પીધા વિના બેસી રહી પૂરા આઠ કલાક પછી બસ ડેપો માં પહોંચી પેસેન્જર ઉતરી ગયા હું ઓફિસ પૈસા જમા કરાવવા ચાલ્યો ગયો બસ એ બાઈ સાથે તમારો આટલો જ સંગાથ આમ તો આટલેથી જ વાત પૂરી થઈ ગઈ હોત જો એ ત્યાંથી ચાલી ગઈ હોત પણ હું પૈસા જમા કરાવીને પાછો આવ્યો ત્યારે હજુ ત્યાં જ ઉભેલી હતી સુમસામ રાત હતી નિર્જન બસ સ્ટેશન હતું અને રૂપસરતી એકલી જુવાન સ્ત્રી હતી મેં પૂછ્યું રાત્રે ક્યાં રોકાશો ત્યારે એણે કહ્યું અહીં જ બાંકડા ઉપર પડી રહીશ આજુબાજુમાં કોઈ જ માણસ દેખાતું ન હતું પણ થોડે દૂર બે ચાર ખિસ્સા કાતરુઓ અને નશાના બંધાણીઓ મવાલીઓ આંટા મારતા હતા મને એ બાઈની સલામતી ન દેખાણી મેં પૂછ્યું મારી સાથે આવશો મારા બા બાપુ પત્ની બાઈ એક પણ શબ્દ બોલ્યા વગર મારી સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ જુવાન ડ્રાઈવરની જીભ ઉપર તોફાન ભરી મજાક આવી ગઈ વાહ બાપુ તમને તો આવો રૂપાળો પામીને મોજ પડી ગઈ હશે નહીં માતાજીના સોગંધ ખાઈને કહું છું રાજભા બાઈ મારે રૂપવાન હતી એની ના નહીં પણ એને જોઈને મારી આંખોમાં વાસનાનો એક દોરો પણ ફૂટ્યો ન હતો કુંકાની મોટો સનેમી સાધુ મહાત્મા ન હતો પણ ખરું કારણ મારી રજપૂતાણી હતી સૂરજબાનો સ્વભાવ સૂરજની જેવો જ તેજદાર અને દઝાડી મૂકે તેવો હતો એ બેઠી હોય અને જો હું બીજી સ્ત્રી તરફ નજર સરખી પણ માંડું તો મારી સૂરજ અમને બેઉને બાળીને ભસમ ભૂલ થઈ ગઈ બાપુ પછી શું થયું ઘર તરફ જતા મેં એના વિશે પૂછપરછ કરી ક્યાંની છો દીકરો છે એટલે પતિ પણ હશે જ ગામ કયું તારો વર શું કરે છે કોઈ સાથે પ્રેમ નથી આ અફાટ જગત માંગસાવ એકલી ક્યાં જઈશ હું પૂછતો ગયો અને એ જવાબો આપતી ગઈ જે જાણવા મળ્યું મેં આ બાઈ બધી રીતે સર્વગુણ સંપન્ન પણ એનો ધણી શરાબી દારૂ પીવા બધું ખેદાન મેદાન થઈ ગયું ઘરના ઠામડા પણ વેચાઈ ગયા હવે બાટલીના પૈસા ક્યાંથી લાવવા વેચવા માટે હવે એક જ વસ્તુ બચી હતી એક દિવસ એ ઘરાક લઈ આવ્યો પત્નીને કીધું કે આની સાથે બાઈ તૈયાર ન થઈ ખૂબ માર પડ્યો બાઈ છોકરાને લઈને નીકળી ગઈ જે બસ હાથ માંગાવી એ બેસી ગઈ અરે રે ભારે થઈ બાપુ આટલી રૂપાળી અને સંસ્કારી સ્ત્રીના ભાગે ઘોડી ઉપર બેસનાર રાજનાર રાજકુમાર જહોએ એવું ન બને ચો લૂંટારા ને ડાકુ પણ ક્યારે જવા દો એ વાત રાત્રે ઘરે પહોંચ્યા મીન સૂરજને જગાડીને બધી વાત કરી બા બાપુ પણ આવી ગયા મારી બાઈ પૂછ્યું બાઈ તારી ઈચ્છા જણાવ તારે શું કરવું છે કહેશો તો દીકરાને લઈને પછી એ રાત્રે તો કોઈ નિર્ણય લેવાયો નહીં સૂરજ ગર્ભવતી હતી આઠમો મહિનો ચાલતો હતો એ રાત્રે મને બહાર ખાટલા સુવડાવીને બંને સ્ત્રીઓ અંદરના ઓરડામાં સૂઈ ગઈ રાતભર એ બંનેની ગુસપુસના અવાજો આવતા રહ્યા સવારે શિરામણ વખતે સહુની હાજરી માંગ સૂરજે કહી દીધું રાજી પછી ચંદા મારી નાની બહેનની જેમ મારી સાથે જ રહે છે કોઈએ ના પાડવાની નથી અરે તમારા પત્ની સૂરજબાએ આવું કહ્યું તમે તો કહેતા હતા કે સૂરજબાનો સ્વભાવ બાળી નાખે તેવો છે હા પણ આ જગતે સૂરજના પ્રતાપે જીવી રહ્યું છે સૂરજે વિચારી લીધું કે એ નિરાધાર જુવાન સ્ત્રી કોઈ પણ જાતના સંબંધ વગર ઉપર કાયમ માટે તળું વસાઈ જશે સૂરજનો નિર્ણય સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો બધાએ સ્વીકારવો જ રહ્યો બીજા દિવસે મારા અને ચંદાના લગ્ન થઈ ગયા કોઈ પણ જાતની કાનૂની પ્રક્રિયા કર્યા વગર સંસાર શરૂ થયો આજે દોઢ દાયકા પછી પણ અમારા પ્રવાસમાં નાનો સરખો બમ કે ખાડો આવ્યો નથી અમે પ્રેમનો કરી જાણ્યો છે બાપુ કુલ કેટલા સંતાનો થયા સૂરજ ગર્ભવતી હતી એને પૂરા મહિને દીકરીને જન્મ આપ્યો અમે ત્રણેય જણાએ નક્કી કર્યું કે ઘરમાં ચંદાને એક દીકરો છે અને સૂરજની એક દીકરી ત્રીજું સંતાન નથી જોઈતું બસ અમારા બંને બાળકો સરસ રીતે ઉછળી રહ્યા છે આંગણે આવેલી એક નિરાધાર સ્ત્રીને આશરો આપવાનું અને એના દીકરાને પોતાનો દીકરો માનીને અમારો વારસો આપવાનું પવિત્ર કાર્ય મારી રાજપુતાણી કર્યું છે. જુવાન ડ્રાઈવર ચાના મીઠા ઘૂડડા ભરતા ભરતા વિચારી રહ્યો. વાહ! સૂરજ ચંદાની આવી જોડી તો આસમાન પાસે નથી. માતાજી તમારી ત્રિપુટીને અખંડ રાખે. સત્ય ઘટના સૂરજબાના દીકરી અત્યારે આવી. પી એસ થઈ ગયા છે અને ચંદાબાનો કોવર હાલમાં અમેરિકામાં વેલ સેટલડ છે. આવા જાણવા લાયક અને નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં